મિત્રો બધા, જો આપણે દ્વારકાધીશના ધજાના દર્શન કરી લ્યો અને અમે આજ દ્વારકા આવ્યા તો તમને ખબર જ છે. તો અહીંથી આપણું મંદિર મસ્ત દેખાય છે અને ધજા અસલ ઉડી રહી છે અને આટલો તડકો ને વાત જ ના પૂછો. સાધના ગયા એ બેન આયા તો કોઈને કઈ ખરીદી કરવી હોય ને, આ આપણો ગોમતી કાંઈ તો કોઈ ખરીદી કરે છે. તો વચ્ચે ભાઈ આપણે ટોપી લીધી જો. તડકો બહુ છે ને તો બધા ટોપીનો લાભ લે. તડકો બહુ છે ને તો તું પહેર ભાઈ, તું પહેર લે જરી. તો દર્શીલે ટોપી પહેરી, પપ્પાને ઓઢાડવી. ડાગલા ડાગલા જેવી લાગે એ કે. હા હા. તો જો બધે દર્શન કરતા કરતા આપણે થઈ ગયા બપોર. બપોર થઈ ગયા એટલે ખાવું તો જોઈએ. તો અમે બધા જો જમવા બેસી ગયા છે. ફાઇનલ અમારા રાધાજી કેવા લાગે? રાધાજી ક્યુટ ક્યુટ. તો કાનુડો આપણો વાય એ પણ જમવા બેસી ગયો છે ને હવે બધા જો હાલો જમી લઈ, તમારે કોઈ જમવું હોય તો આવો. જમવામાં જજો, અમારું આંગળી કેવું હશે, ઘરે ખાતા હોય ને એવું જ. તો ફાઇનલ આપણે શિવરાજપુર આવી ગયા છે અને શિવરાજપુરનો દરિયો છે ને ભાઈને જો દરિયાની મોજની લહેરો માણે છે ને અમે બધા આવ્યા છે. તો દરિયા કપડાં ન ભીંજાય હો. બેન બેન ઓરી રે. તો ફાઇનલ જો આપણે ભીમરાણા મોગલમાં છે અહીંયા પૂગી આવ્યા છે ને અત્યારે કંઈક તડકો એવો છે ને આજે આવ્યા ને તો આપણે મોગલમાં અહીંયા દર્શન કરવાના છે. આપણે જે કચ્છમાં જે મોગલમાં છે, આ બધેથી મોટા મોગલમાં છે, ભીમરાણ કહેવાય, અહીંયા મોગલમાં છે. તો અહીંયા અમે અત્યારે દર્શન કરવા આવ્યા છે ને બધા માણસો ક્યાં આપણો દાયરો વાહે રહી ગયો લાગે. તો અહીંયા પણ ભીડ એટલી છે, જ્યાં ત્યાં પબ્લિક. વેકેશન બહુ, હું વેકેશન રહ્યું એટલે પબ્લિક વધારે થાય અત્યારે. એટલે જો બધા કોઈને તડકો કઈ નડતું જ નથી. જો ખેતરનું કામ કરવું હોય ને તો સિયાઈને કપડાં ચેન્જ કરી નાખ્યા છે ભાઈ. ભાઈ તડકાના મોઢા કેવા થઈ ગયા છે તો દરિયા કાંઠે બહુ નાયા.
પગમાં રેતી સોઈટી. આ સંપલ.
તો જો આપણે ભીમરાવના મંદિરે આવ્યા છે દર્શન કરવા માં મોગલમાના. તો આપણે મોગલમાનું મંદિર છે, બધા બહુ આવે હો. તો બધા અત્યારે તડકો છે તે આરામ કરે છે. હવે આપણે દર્શન કરવા જઈએ ને ભાઈ આપણો જતા. તો આ જો આપણા મોગલમાના ફરા છે અને મોગલમાની તસવીર છે. બધા દર્શન કરજો મોગલમાના. કોઈ આવી શકે ના આવી શકે. ચાલો હું પણ દર્શન કરી લઉં. તો જો આપણે દર્શન કરી લીધા ને દર્શન કરીએ ને હવે બેટ જઈએ. જો અત્યારે ઘણા વાગી ગયા છે ને હવે ટાઢો ઠરવા માંડ્યો છે. હવે જઈ સીધા આપણે બેટ જાવ. બેટથી પછી આપણે સ્કૂલ જોવું, નિરાતે આવીને સ્કૂલે જવું જોવા. ભાઈ દર્શન કર્યા હે? તો ફાઇનલ આપણે બેટ મૂકી આવ્યા છે ને આપણે જાય છે ને આપણે અહીંથી છકડો રક્ષા કર્યો, કેમ કે તો છકડો રક્ષો આપણે અહીંથી બાંધી લીધો અને વા ફોર વ્હીલ નથી જવા દેતા, ખબર નહીં કેમ નથી જવા દેતા ઈ. તો આપણે માતાજીના દર્શન કરવા જાય ને જો બધા ભાઈ બેન ને બેઠા હો છકડા. તો ફાઇનલ આપણે બ્રિજ ઉપર આવી ગયા છે ને આપણું છે તો બ્રિજ કહેવાય નહીં છે. ફૂલના વિડિયા ઉતારવા છે અને અહીં બધા લગભગ ફોટોગ્રાફી કરવા જ ઊભા થઈ જાય, પણ ફૂલ એટલું મસ્ત મજાનું બનાવ્યું. ચારે કોમ દરિયો ને જો. ચાલો આપણે બે રીલ્સ ઉતારવાના છે, ઉતાર લઈ, ફોટા પાડી લઈ, પછી ઘરે ગાયો વાર જોતી હોય. તો જો આપણે બેટ દ્વારકાથી દર્શન કરીને આપણે નીકળી ગયા અને ચેતુ પુલે જરીક વાર ચેતુ પુલ જોયો. અને આ બધું ઓખાના ઓડકા છે ની ઓખા ને હે? હા, તો કેટલી બધી હોડી છે જો તો, આ બધી હોડી દરિયામાં અત્યારે બધી અહીં રાખી દે. બહુ લાંબી લાઈન છે હોડકાની. પણ રૂપારા કેવા લાગે, એક એક ઘેર લઈ ગયા હોય. ગામમાં જવાનું ટેકરો આવી જાય તો નહીં. બહુ હોડકી છે. તો ફાઇનલ આપણે દ્વારકાનો સફર પૂરો થઈ ગયો છે અને હવે આપણે છે ને દ્વારકા એ હવે રિટર્ન ઘરે જાય છે ને આપણી ગાયો વાઈટ જોતી હોય ને આ બ્લોગને આપણે અહીં વિરામ કરીએ. તો આપણે જો ફાઇનલ આપણે દ્વારકા ગયા હતા, તો દ્વારકા આપણે બહુ જ એન્જોય કરી આપણે બાળકો એને અમે બધે. અને તો બ્લોગ બધા મોટા થઈ જતા હતા, તો આ બ્લોગ છે આપણો 1. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ ને કાલ બ્લોગ 2 આવશે, તો કાલે જોવાનું ચૂકતા નહીં. કાલ આવશે આપણે બેટ દ્વારકાનો. અને આજે અત્યારે અમે ગયા હતા ગોપી તળાવ ગયા હતા, નાગેશ્વર નથી ગયા. પછી સીધા આપણે નંદાણા મોગલધામે જાહું, ત્યાં દર્શન કર્યું અને હાંજ પડી ગઈ ને આપણી ગાયો અત્યારે રાહ જોતી હોય. તો આપણે મધુબેન ને મારા ફ્રેન્ડ ને બધા ગયા છે ને મધુબેન ને આપણે પૂછીએ કે કેવી દ્વારકામાં મજા આવી હતી મધુબેન તમને?
બહુ મજા આવી, એમાંય ભાવુબેન ફેરી તો મજા, એમાં પછી હું વાત જ પૂછે.
કા ભાવુબેન કેમ હોય તો ભેગા મજા જ હોય.
ભાવુબેન છે એમાં ને સેલિબ્રિટી છે અમારે ભાવુબેન.
સેલિબ્રિટી તો કાંઈ નથી, પણ ખાલી શોખનો ખાલી એમ ગાયો માટે વિડીયો બનાવે છે. તો આજે મધુબેન આપણા વિડીયોને એન્ડ કરશે.
બહુ મજા આવી.
કા મધુબેન?
હા હા,
શું કહેવાનું? લાઈક, શેર
બધા હો લાઈક ને શેર કરજો અને બધા લાઈક કરજો આજે.
હા, આજે બધા લાઈક કરજો, નકર અમે ઠપકો દેવું. આપણે ક્યાં જવાના સીધા? કોઈ લાઈક નહીં કરે તો ક્યાં જાવું?
આપણે દ્વારકામાં જ રહેશું, કનૈયો આપણી સાથે છે, આપણે શું વાંધો છે?
ઈ વાત. તો જો આપણી બેન છે ને ભાઈ ને બધા જાય છે. તો આપણે જો બધું રખડી રખડી ભાટકી ભાટકીને આપણે અટાણે ફાઇનલ નંદાણે પૂગી આવ્યા છે. નંદાણે આપણે મોગલમાં છે, તો અહીંયાના આપણે દર્શન કરવાના છે. અને મોગલમાં એ આટલી મજા આવે ને વાત જ ના પૂછો. અને નંદાણે લાઇટિંગ ને મોગલમાનું મંદિર ને બે સાઈડ નાળિયેરી ને તો એટલું બધું છે ને વાત જ ના પૂછો. તો અહીંયા ક્યારેક કોઈક આવજો દર્શન કરવા, બહુ સારું છે. ને હમણાં આપણે મોગલમાન મંદિરે પૂગી જશું, અહીંયા દર્શન તમને કરાવશું બધા. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયામાં. અંધારું થઈ ગયું છે, પણ હું કહું હવે આવ્યા ભેગા ભેગ એક દિવસ ગાયો રાહ જોહે. વળી અહીં નંદાણે એક ફ્રેન્ડને ત્યાં ચા પીધો, વળી ચા ના પીધો ને તો ટાણાસર સમયસર આપણે ઘરે પૂગી જાત. તો હજી બાળકો એમ કહે છે કે અમારે ભાટીએ નાસ્તો કરવાનો છે, તો હજી ભાટીએ ખાહે એટલે આ 9 તો વાગી જ જાહે ઘરે પૂગવામાં. તો બહુ જ મજા આવી આજ તો.
તો આ જો આપણે મોગલમાન મંદિરની આપણી ધજા છે ને એનું લાઇટિંગ ને બધું છે ને આમ બહુ એકદમનું જોરદાર છે. અને આ એમનો રસ્તો છે, જો આમ જવાનો છે, આ એનો ગેટ છે ને આમનું લાઇટિંગ જો એમનું પહેલાં તો આવવાનું. અને વા આપણો રોડ છે, મેન રોડ હાઈવે, અને હાઈવેની બાજુમાં જ આપણે મોગલમાનું મંદિર આવ્યું છે નંદાણા ગામમાં. અને આ એમની ધજા છે. કંઈક અહીંયા આવીને એટલે આમ નીચે ઉતરીને પગ દઈને તો આમ અલગ જ ફિલિંગ થાય. તો જરૂર આવજો મોગલમાં એ દર્શન.
અહીંયા આવતો રહે દર્શન.
આઈને આપણે હતા પણ ઘેર જાય હવે તો ગયા તા. વાટી આવીને બસ ખાવામાં ડોસા થારી દીધી અને આપણે જો ખાધું અટાણું દી. ભાઈ એને કે ખાવું છે તો અહીંયા આવીને ખાધું બધે. બહાર બેસી 10 તોલા ગયણા પડ્યા છે, કોઈ બોલાવે નહીં હો. ચાલો હવે આપણે ઘરે જઈએ, બહુ રાહ જો રેવી ગાયું કે હે. મોડું થઈ ગયું, મારી ગાયો વાટ જોતી હશે. હા, અરે અરે મા પોપટિયા એવી રાયડું દેવાની હોય હે? ક્યાં મૂકીને વહી ગઈ હતી એમ કહેતી હતી. હે હો ગોપી છૂટી ગઈ હે? ઓય માં ગોપી છૂટું રાખો. આમ આમ લ્યો, આમ ક્યાંય નથી જવાનું. આવતી રે, આવતી રે, આવતી. હાલો હાલો, દૂધ પીવું ને? બહુ મોડું થઈ ગયું ને બધા રાડો રાડ. ગપુ તું કેમ છોટી ગઈ? તો ફાઇનલ આપણે દ્વારકા ગયા હતા ને આવતા રહ્યા ને બિચારા જોતા હેરાન થઈ જાય, કોઈ દી જાવું ના જોઈએ એવું લાગે, પણ શું કરે છોકરા એવા, જવું પડે એક દિવસ તો. તો જો આજે આપણે ઘરે મહેમાન આવ્યા છે ને મહેમાનમાં કોણ આવ્યું? દર્શીલનો દોસ્તાર હિરેન. કા હિરેન, ક્યાં ભણા?
ન્યૂ પ્રેરણા હોસ્ટેલ.
હોસ્ટેલ ફાવી ગયું ને હોસ્ટેલ? હે, કેટલામાં ભણા? પાંચમામાં. પાંચમામાંથી હોસ્ટેલ વયો ગયો. કેવું છે હોસ્ટેલમાં? હા, તો જવાનું ને. હમણાં ગયો તો પાછો કેમ આવી ગયો? રજા પાડી કેમ? ગરમીનું ઓલે નહીં? તો આ આપણે મહેમાન આવ્યા ને એમાં આપણા દર્શીલનો દોસ્તાર છે ને આજ ફાઇનલ દર્શીને મળવા આવ્યો છે ને દર્શીલ તો પછી વણસાર વયો જાય ને આ બે ભેગા ભણતા ન્યૂ પ્રેરણામાં ખંભાળિયા. તો હિરેન ખાસ દર્શીલને મળવા આવ્યો. તો હિરેન દર્શીલનો દોસ્તાર છે, તો એ કે મમ્મી કે આપણો અમારા બેનો વિડીયો તો બનાવી દે. તો દર્શીલ, તારે દોસ્તાર વિશે કંઈ કેવું?
તો જો અત્યારના રૂંઢા થઈ ગયા છે ને આપણે મહેમાન આવ્યા છે ને મહેમાનને પીવા ચા પાણી કા? ચા પાણી પીવું ને?
હા.
હે?
હા.
તો મહેમાન કંઈક કહેવા માંગે છે, શું કહેવાનું?
કહેવા કઈ નથી માંગતો.
તો આજ તો જો નાના સા મહેમાન આવ્યા ને એવી મજા આવી ને. હવે અત્યારે અમારે જવાનું છે ગામમાં, મહેમાન આવ્યા ને તે અમારે અહીંયા કા મહેમાન જાવું ને ભવ્યને મળવા.
હા.
તો આ મહેમાનના ભાઈ બંધે રહીએ ગામમાં, તો અહીંયા ભવ્યાને મળવા જવાનું છે ને હવે ચા પાણી પી લે ને પછી મહેમાનને મોકલી દેવાના છે કા?
હા.
મોકલી દે ને. અમે મહેમાનને વિડીયો ઉતારવાનો શોખીન છે એટલે અમે કીધું હાલો આપણે બનાવી નાખી વિડીયો કા. અમારા મામી ભાણે જે વિડીયો બનાવ્યો તો આપણા વિડીયોને શું કહેવાનું?
લાઈક અને સબસ્ક્રાઇબ.
હા, લાઈક સબસ્ક્રાઈબ કરવું ભૂલજો નહીં. હા કા? તો આપણા જો ટાબરિયા તો તમને દેખાડ્યા નથી, તો આપણા ટાબરિયા અત્યારે બાંધ્યા છે અને બેઠા છે મસ્ત મજાના. ને વા આપણી ગાયો બેઠી છે ત્રણેય કારે, અને પાણી પાઈ દે અને પછી ખાવાનું નાખી દે ને પછી આપણે ગામમાં જઈએ.
હવે આ ઊભી થઈ છે જો.
એ રામ છે, રામલા ઊભો થઈ ગયો હે? તો બન્યા રહેજો વિડીયામાં. તો ફાઇનલ આપણે કાલે દ્વારકા ગયા હતા અને દ્વારકાથી આપણે ઘરે આવી ગયા છે અને હાલના આવતા આવતા આપણે 10 વાગી ગયા હતા અને આપણી ગાયો રાડો રાડ થઈ ગયું. પછી વિચાર્યું કે ક્યારેય કોઈ દી આપણે ગાયોને મૂકીને એ રીતના જવાય નહીં, પણ શું કરે મજબૂરી હતી, છોકરા આવ્યા તો જવું તો પડે એક વખત. અને હા, બહુ જ મજા કરી, બહુ જ એન્જોય કરી. અને અમારા વિડીયો તમને કેવા લાગે મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને આજે બીજો પાર્ટ આવી જશે ને આજે મહેમાન પણ આવ્યા હતા. અને કાલે અમારે શુક્રવારે બહાર જવાનું હતું. આપણે જવાની વાત કરીએ તો આપણે ગોવાળ ક્યાંથી તેડાવ્યા હતા ખબર? જુનાગઢથી આપણે ગોવાળને તેડાવ્યો હતો. દૂધ ગાયો દોવા ગોવાળ પણ આવી ગયો છે. પણ કાલે એવું દ્વારકા અમે ગયા ને તો શું થયું ખબર, બહુ ગરમી ને બહુ તપ હતો. તો મેં કીધું આવી રીતના હેરાન થવા આપણે જવાય નહીં, નકર અમારે ભગુડા ને તુલસીશ્યામ ને બીજું કયું બગદાણા ને બીજું કયું હનુમાન દાદાનું કયું સારંગપુર, આ બધે બાજુ જવાનું હતું. એટલે મેં કીધું આપણે ગોવાળને તેડાવી લઈ. તો અમારા વિજય કાકો ગોવાળ છે ગાયોનો, તો આવ્યો તો એ આવી ગયો છે. અને કાલે અમારે નીકળવાનું હતું, ફાઇનલ હતું. પછી મેં કીધું ના ના હવે તું આટો મારીને વહી જા પાછો, અમારે તો મેં કીધું નહીં જાવું, કેમ કે કાલે અમે દ્વારકા ગયા ને તો આટલી ગરમી એટલી ગરમી, મેં કે એક વરસાદ થઈ જાય ને પછી જાઉં. તો બધાએ જો વિડીયાને સાથ સપોર્ટ મસ્ત મજાનો આપ્યો છે અને બધાય આપતા રહેજો. અને આ બ્લોકને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ ને જય ઠાકર બધીને. ગૌશાળા.